જામનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી વાઇબ્રન્ટ એક્ટિવિટીના ભાગરૂપે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડને શહેરના રાજકીય આગેવાનો તેમજ જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવી હતી, જેમાં વીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર સુધીના રૂટ નક્કી કરવામાં આવ્યા હતા. જામનગર શહેરમાંથી બે હજારથી પચીસો જેટલા નગરજનોએ આ દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
મેરેથોન રન ફોર ફન, જેમાં વીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટર તમામ એજ ગ્રુપના લોકોને આ રનમાં દોડવા માટેનો એક સરસ મોકો મળ્યો છે અને આજે સૌએ એમાં ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો છે. આશરે બે હજાર જેટલા લોકોએ આ રનમાં આજે ભાગ લીધો છે. લગભગ બે હજાર જેટલા લોકોએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે.
પાંચ વર્ષથી માંડીને દસ વર્ષથી અને સાઠ વર્ષના લોકોએ ભાગ લીધેલો છે. બહુ ઉત્સાહભેર ભાગ લીધેલો છે અને એમાં જે પણ વન ટુ થ્રી આવશે એને પ્રોત્સાહન રૂપે અમે લોકો એને સર્ટિફિકેટ આપવાના છે. અને આ મેરેથોન દોડ નિઃશુલ્ક રાખવામાં આવી છે જામનગર મહાનગરપાલિકા દ્વારા, એનો કોઈ શુલ્ક લેવામાં નથી આવ્યું.